Welcome back. Chhota Udepur ના નસવાડી તાલુકામાં ભારે વરસાદને લઈને મેણ નદીમાં પૂર આવ્યું છે. તાલુકાની જીવાદોરી સમાન બે નદીઓ અશ્વિન અને મેણ નદીમાં ભારે પાણી આવતા ખેડૂતોમાં હાલ ખુશી છવાઈ છે.
સૌ ખેડૂતો ખેડ અને નિંદામણ કરીને ખરેખર વરસાદની રાહ જોઈને બેઠા હતા અને એવા સમયે આ જોરદાર વરસાદ પડ્યો છે, તો દરેક ખેડૂત આજે ખુશ છે કે વરસાદ સારો પડ્યો છે અને પોતાના માલનો ખરેખર વરસાદની જરૂર હતી ને એ ટાઈમે વરસાદ પડ્યો સારું છે. અને હાલ વરસાદ વધુ હોવાના કારણે દરેક નાળા, નદી નાળા પુલ છે, જેનાથી જે બી કોઈ નીકળે તો થોડી સાવચેતી લઈ અને પૂછતાછ કરી અને પછી જ નીકળવું.
Chhota Udepur જિલ્લામાં વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરતા નસવાડી તાલુકાની અશ્વિન અને મેણ નદીઓ બે કાંઠે વહી રહી છે. આપણે હાલ નસવાડી તાલુકાના અમરોલી ગામ પાસે આવેલી મેણ નદી પરથી આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, મેણ નદીમાં પાણી આવ્યું છે અને નદી બે કાંઠે વહી રહી છે. સિઝનમાં પહેલીવાર મેણ નદી બે કાંઠે આવી છે, જ્યારે આ નદીના કિનારા પર 200થી વધુ ગામો છે અને નદી કિનારે ના જવા માટે અધિકારીઓએ તાકીદ કરી છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે Chhota Udepur જિલ્લામાં સારો વરસાદ થતાં ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. રફીક ધણીવાલા, GSTV.